ધરણીધર ભગવાન કી, ભારત માતા કી. બનાસકાંઠા જિલ્લા લોકસભાના આપણા ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી રેખાબેન ચૌધરીના આજે આ નામાંકન ભરવાના પ્રસંગ ઉપર ઉપસ્થિત સ્ટેજ ઉપર બિરાજમાન આપણા સંસદ સભ્ય માનનીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, માજી મંત્રી શ્રી માનનીય શ્રી હરિભાઈ ચૌધરી સાહેબ, ઉપસ્થિત તમામ ધારાસભ્યશ્રીઓ, વિશિષ્ટ તમામ આગેવાનો અને સમગ્ર બનાસકાંઠામાંથી જિલ્લામાંથી વધારેલા ભારતીય જનતા પાર્ટીના તમામ સનિષ્ઠ સનિષ્ઠ કાર્યકર મિત્રો, બહેનો અને માતાઓ, પત્રકાર મિત્રો, આજે બેન શ્રી રેખાબેનનો ફોર્મ ભરવાની શુભ અવસર ઉપર આપ સૌ ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત છો. આપ સૌને હું વંદન કરું છું, નમસ્કાર કરું છું. ભારતીય જનતા પાર્ટીના આપણા બનાસકાંઠાના ઉમેદવાર તરીકે માનનીય શ્રી મોદી સાહેબે જ્યારે બેન શ્રી રેખાબેનને આપણી વચ્ચે મૂક્યા છે ત્યારે હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપણે સૌ સાથે મળી માનનીય આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે આપણે રેખાબેનને ખૂબ મોટી જંગી બહુમતીથી જીતાડીએ એવી આપ સૌને વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.